શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના એકત્રીસ પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે પંદર ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે વૃત્તિનું સમાધાન એ ભગવાનની કૃપાની નિશાની. આપણો દેહ પંચમહાભૂતોનો છે, એમાં હું કોણ તે જોઈએ. જે નાશવંત છે તે હું કદી પણ હોઈ શકે નહીં. એટલે પંચમહાભૂતોનો દેહ હું નથી એ નક્કી ઠર્યું. જે શાશ્વત છે તે જ સચ્ચિદાનંદ છે. હું ભગવત સ્વરૂપ બનું એવી પ્રત્યેકની પ્રત્યેક જીવની સુપ્ત અગર પ્રગટ ઈચ્છા હોય છે, તો તેવો થોડો ઘણો પણ હું હોઉં નહીં તો મને એવું લાગે નહીં. ભગવાનનું સ્વરૂપ આનંદમય છે અને આપણે બધા પણ આનંદમાં રહેવું છે એમ કહીએ છીએ. હું એ આનંદથી વેગળો થાઉં ત્યારે ક્યાંક પણ ચૂક્યો એમ જાણવું. અપૂર્ણ સૃષ્ટિને પૂર્ણ કરવા માટે જ ભગવાને મનુષ્યની ઉત્પત્તિ પોતાના અંશરૂપે કરી. આપણા આનંદમાં વ્યત્યય આણનારા વિષયને જાણી લીધા તો પછી આનંદમાં ભંગ નહીં પડે. અમુક રસ્તે ચોર છે એમ જાણ્યું તો એની તૈયારી કરીને જ આપણે જવાના. જે ભક્ત બન્યું તેને વિઘ્નો નડતા નથી. ભગવાનનું જાણીને કોઈ પણ કામ કર્યું તો ત્રાસ થતો નથી. આનંદનો ભંડાર કશે પણ ચોક્કસ હોય તો તે ભગવાન પાસે છે. નાટકમાં રાજાનું કામ કરનાર માણસ જેમ ખરેખર હું ભિખારી જ છું એમ ઓળખીને જ કામ કરે છે, તેમ આપણે આપણું ખરું સ્વરૂપ ઓળખીને સંસાર કરીએ. નાશવંત વસ્તુ પર આપણે પ્રેમ કરીએ છીએ, તેમજ નાની નાની વાતોમાં અભિમાન કરીએ છીએ. ત્યાં જ તો આપણે ચૂકીએ છીએ. હું જે નથી તે થાવ તેમાં સુખ રહેલું છે એમ આપણને લાગે છે. કામધેનુ પાસે આપણે વિષય માગીએ છીએ અને પછી દુઃખ આવે એટલે રડીએ છીએ. તો શું કરવું? જે પરમાર્થને જાણે છે તે જ ખરો જાણકાર. પરમાર્થ એટલે મૂર્ખાઈ કેવી રીતે હોઈ શકે? અનેક બુદ્ધિમાન વિદ્વાન લોકોને જ્યાં આપણી બાજુએ વાળવાના છે ત્યાં મૂર્ખાઈને અવકાશ જ નથી. વિદ્વાન લોકો વેદાંત અત્યંત કઠિન બનાવીને લોકોને નાહકના જ ફસાવે છે. પછી સામાન્ય માણસને એમ લાગે છે કે અરે, આ વેદાંત આપણા માટે નથી, પણ એ ભૂલ છે. વેદાંત એ બધા માટે, મનુષ્ય માત્ર માટે છે. વેદાંત વગર મનુષ્ય જીવી જ શકે નહીં.
ઘરના છાપરા નીચે જે પ્રમાણે નાની નાની ઓરડીઓ હોય તેમ વેદાંતમાં બધા શાસ્ત્રો આવી જાય છે. શાસ્ત્રોનો માર્ગ એ વૃત્તિ ભટક્યા નહીં કરે એ માટેનો હોય છે. તે વૃત્તિને ચલિત થવા દેતો નથી. તેની જોડે નામની ગાંઠ બંધાય કે સાંકળી ભગવાન સુધી પહોંચી જાય છે. ને આપણને વ્યવહાર માટે જન્મ નથી મળ્યો, પણ ભગવાન માટે મળ્યો છે. એટલે અમુક એક વસ્તુ નથી તેથી દુઃખી થવાને બદલે બીજી કોઈ વસ્તુ છે એ જોઈ સમાધાનમાં રહીએ. સમાધાન એ વસ્તુ ફક્ત ભગવાન પાસેથી મળે છે અને એ મેળવવાની આડે કંઈ પણ આવી શકતું નથી. વૃત્તિનું સમાધાન હોવું એ ભગવાનની કૃપાની નિશાની છે અને તે માટે ભગવાનનું સતત અનુસંધાન રાખવાનું અત્યંત આવશ્યક છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.